હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. સાંજે શાક રોટલી બનાવવાનું મન ના હોય અને પેટ ભરાય એવું કંઈ બનાવવું હોય તો આ રેસીપી એકદમ પરફેક્ટ છે. તો બાળકોને પણ આ બહુ જ ભાવશે અને તમે અઠવાડિયામાં એકથી બે વાર જરૂરથી બનાવશો. તો આ વીડિયો સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જરૂરથી જોજો. બહુ સરળ રેસીપી છે, બાળકોના લંચ બોક્સમાં પણ તમે આપી શકો છો અને સાંજનું ડિનર પણ રેડી થઈ જશે. તો ચાલો બનાવીએ. તો એના માટે એક મિક્સિંગ જારમાં 1 કપ જેટલો મેં રોટલીનો લોટ લીધો છે. તો રોટલીનો લોટ લીસો હોય એ લેવાનો. સ્વાદ પ્રમાણે મીઠું અને 3 ચમચી જેટલું આપણે મોણ ઉમેરી દઈશું. તો 1 ચમચા જેટલું આપણે મોણ ઉમેરી દીધું અને એકદમ સારી રીતે આપણે બધું મિક્સ કરવાનું છે. લોટ અને મોણ સાથે એકદમ સારી રીતે લોટને મિક્સ કરી દઈશું. મિક્સ થઈ જાય એટલે થોડું થોડું પાણી છાંટીને રોટલી જેવો સોફ્ટ લોટ બાંધવાનો છે. તો એકદમ નરમ લોટ બાંધવાનો, જેથી નાસ્તો એકદમ સારો એવો ટેસ્ટી બને. તો મેં અહીંયા લોટને એકદમ સારી રીતે મિક્સ કરી લીધો છે. હવે થોડું થોડું પાણી છાંટીને લોટ તૈયાર કરવાનો છે. તો એકદમ સોફ્ટ એવો લોટ આપણે બાંધવાનો છે. તો રોટલી જેવો લોટ બાંધી લઈશું. તો એકદમ સારી રીતે કૂણ આવે અને સોફ્ટ લોટ બને એ રીતે લોટ બાંધી લઈશું. તો તમે જોઈ શકો છો, મેં લોટ બાંધી લીધો છે અને એકદમ સારી રીતે મેં લોટને કૂણવી લીધો છે. તો લોટને આપણે 1 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી સારી રીતે કૂણવી લઈશું અને આપણે અડધો કલાક માટે રેસ્ટ આપીશું. તો લોટને ચિકાસવાળો રાખવાનો અને જેટલો મસળશો એટલો નાસ્તો એકદમ સારો એવો ટેસ્ટી બનશે. તો આ રીતે લોટ મેં બાંધી લીધો, ઢાંકીને આપણે 30 મિનિટ માટે રેસ્ટ આપીશું. ત્યાં સુધી હવે આપણે એક મિક્સિંગ બાઉલ લઈશું. સાથે મેં અહીંયા મોળા ભાવનગરી ગાંઠિયા લીધા છે. તમે કોઈ પણ ફરસાણ કે સેવ, આલુ સેવ પણ લઈ શકો છો, ચવાણું પણ લઈ શકો છો, ઇવન તમે વેફર પણ લઈ શકો છો. સાથે 2 મીડિયમ સાઇઝની ડુંગળી ઝીણી કટ કરીને ઉમેરવાની છે. અડધો કપ જેટલા ઝીણા સમારેલા ધાણા, સ્વાદ પ્રમાણે મીઠું લોટમાં પણ ઉમેર્યું છે, ગાંઠિયામાં પણ હોય એટલે ધ્યાન રાખવાનું. થોડો ચટપટો ટેસ્ટ આપવા માટે ચીલી ફ્લેક્સ ઉમેરી દઈશું, સાથે આમચૂર પાવડર ઉમેરી દઈશું. આમચૂર પાવડરની જગ્યાએ તમે લીંબુનો રસ પણ લઈ શકો છો. 2 મીડિયમ સાઇઝના લીલા મરચાં ઝીણા કટ કરીને ઉમેરીશું. તીખાશ તમારે જે રીતે જોઈતી હોય એ રીતે તમે ઉમેરી શકો છો.
એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો એકદમ સારી રીતે મિક્સ કરવાનું. તો આ એક સ્ટફિંગ રેડી કરી લીધું છે. પણ આ નાસ્તો તમે એકવાર બનાવશો તો વીકમાં 3થી 4 વાર બનાવશો, એટલો ટેસ્ટી બને છે. તો જરૂરથી ટ્રાય કરજો. એકદમ નવી રેસીપી છે, સિમ્પલ રેસીપી છે, બાળકોને પણ બહુ જ ભાવશે. તો મેં અહીંયા સ્ટફિંગ રેડી કરી દીધું. હવે આપણે 6થી 7 લસણની ફોલેલી કળી લઈશું. લસણ ના ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. સાથે 1.5 ચમચી જેટલું આપણે રેગ્યુલર લાલ મરચું ઉમેરી દઈશું. તમે અહીંયા કાશ્મીરી લાલ મરચું પણ લઈ શકો છો. તીખાશ તમારા ઘરે જે રીતે ખવાતું હોય એ રીતે તમે ઉમેરી શકો છો. અધકચરું વાટી લેવાનું મરચું અને લસણ, સાથે 1 ટીસ્પૂનથી થોડું ઓછું મીઠું, 1 ચમચી જેટલું પાણી ઉમેરી દઈશું એટલે લસણ વાટવામાં બહુ ઇઝી રહેશે. તો એકદમ સારી રીતે આપણે લસણની ચટણી વાટવાની છે. તમે જોઈ શકો, વાટી લીધી તો બહુ ટેસ્ટી એવી ચટણી તૈયાર થઈ ગઈ. હવે લોટને અડધો કલાક જેવું થઈ ગયું, એકદમ સારી રીતે આપણે મસળી લઈશું. તો લોટ ચિકાસવાળો હોય એવો જ બાંધવાનો અને એકદમ સોફ્ટ એવો રેડી કરવાનો છે. હવે લોટમાંથી એક લુવો લઈશું. તો મીડિયમ સાઇઝનો લુવો આપણે આ રીતે બનાવી લઈશું અને ઉપરથી કાળા તલ આ રીતે છાંટી દઈશું. કલોંજી હોય તો તમે કલોંજી પણ લઈ શકો છો. સાથે થોડા લીલા ધાણા આ રીતે પ્રેસ કરી દેવાના. તો એકદમ ટેસ્ટી એવા આ પરાઠા બનીને રેડી થશે. ઉપરથી કોરો લોટ છાંટી દઈશું અને રોટલી જેવું પાતળું વણવાનું છે, તો વણી લઈશું. તો રોટલી જેવું વણાઈ જાય એટલે આપણે એને સ્ટફ કરીશું. તો તમે જોઈ શકો છો, રોટલી જેવું મેં વણી લીધું છે. હવે આપણે પરાઠાની સાઈડ ચેન્જ કરી લઈશું. તો આ રીતે સાઈડ ચેન્જ કરી લીધી. હવે આપણે લસણની ચટણી બનાવી હતી એ લગાવી દઈશું. તો ચોરસ શેપમાં લગાવવાની. તો આપણે અહીંયા ચોરસ એટલે કે સ્ક્વેર પરાઠા બનાવી રહ્યા છીએ. તો લગભગ 3 ચમચી જેટલું આપણે સ્ટફિંગ આપણે પરાઠામાં ઉમેરી દઈશું અને આ રીતે ફોલ્ડ કરવાનું છે. તો બંને સાઈડ આ રીતે ફોલ્ડ કરી લઈશું. ફરી પાછી બંને સાઈડ આ રીતે ફોલ્ડ કરી દઈશું એટલે પોકેટ જેવું આપણું પરાઠું રેડી થશે. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા એકદમ સારી રીતે પરાઠાને ભરી દીધું છે. હવે ઉપર થોડો કોરો લોટ છાંટી લઈશું. હલકું વણવાનું છે, તો એકદમ હળવા હાથે વણી લઈશું. તમે હાથથી પ્રેસ કરીને પણ પરાઠું થોડું વણી શકો છો. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા પરાઠું વણી લીધું. તો બહુ ટેસ્ટી એવું દેખાય છે, મોઢામાં પાણી આવી જાય એવું પરાઠું બન્યું છે.
હવે નોનસ્ટિક તવો મેં ગરમ કરી લીધો અને પરાઠું આપણે તવામાં ઉમેરી દઈશું. સાઈડ ચેન્જ કરી તેલ લગાવી દઈશું અને બંને બાજુ તેલ લગાવી એકદમ ક્રિસ્પી બ્રાઉન જેવું થાય ત્યાં સુધી પરાઠાને શેકવાના છે. તો તમે જોઈ શકો છો, તો તમારે ઘી કે બટરનો પણ તમે ઉપયોગ કરી શકો છો, પણ તેલમાં આ પરાઠા બહુ ટેસ્ટી એવા બનશે. એ જ રીતે હું બીજા પરાઠા શેકી લઈશ. તો ગરમા ગરમ પરાઠાને સર્વ કરીએ. તો આ એકદમ ટેસ્ટી એવો નાસ્તો, પેટ પણ ભરાઈ જશે અને ડિનર પણ રેડી થઈ જશે. તમે બાળકોના લંચ બોક્સમાં પણ આ નવા પરાઠા બનાવીને આપી શકો છો. તો તમે અંદરથી પણ જોઈ શકો છો, બહુ ટેસ્ટી એવા અને સ્ટફ પરાઠા બનીને રેડી છે. તો ગરમા ગરમ પરાઠાને આપણે ગ્રીન ચટણી કે કેચઅપ કે દહીં સાથે તમે સર્વ કરો, બધાને બહુ જ ભાવશે. જો તમને આજની મારી રેસીપી ગમી હોય તો જરૂરથી લાઈક કરજો, શેર કરજો, મારા વિડીયોઝને વધુમાં વધુ શેર કરજો અને કોમેન્ટ્સમાં જરૂરથી જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આવજો.